આપનું નામ?
અગ્રાવત કૌશલ.
નીટનું નીટનું રિઝલ્ટ આવ્યું છે, શું રિઝલ્ટ આવ્યું છે?
સિક્સ ફિફ્ટી આવ્યા છે સેવન ટ્વેન્ટીમાંથી.
બીજા કયા કયા સબ્જેક્ટમાં કેટલા માર્ક આવ્યા છે?
One fifty one fifty three fifty physics, chemistry, biology.
Proton institute દ્વારા કયા પ્રકારની મહેનત કરાવવામાં આવતી હતી?
ફોટોન તરફથી તો એકદમ પુષ્કળ મહેનત કરાવવામાં આવતી જ હતી. જ્યારે પણ ડાઉટ હોય ત્યારે, કાંઈ પણ ડાઉટ હોય તો ફિઝિક્સમાં, કેમેસ્ટ્રીમાં, બાયોમાં ગમે ત્યારે સોલ્વ કરી દેતા. અને જો અહીંયા અવેલેબલ ના હોય તો એને ફોન નંબર પણ આપી દીધા હતા કે આમાં મેસેજ કરી દેજો, રાતના બાર વાગે પણ હું જો જાગતો હોઈશ તો હું સોલ્વ કરી દઈશ ડાઉટ.
શિક્ષકો દ્વારા કેવો સપોર્ટ મળતો હતો આપને?
શિક્ષકો દ્વારા ગમે ત્યારે જો પણ લો ફીલ થાય તો એ હાઈ ફીલ કરાવી જ દે. એના તરફથી પૂરો કોન્ફિડન્સ આપવામાં આવતો જ હતો કે તમે કરી શકો.
શિક્ષ અને વર્ષ દરમિયાન કયા પ્રકારની એક્ઝામ લેવાતી હતી ઇન્સ્ટિટ્યૂટમાં?
વર્ષ દરમિયાન જે લેવલ આવતું એ ઓરિજિનલ નીટના લેવલ કરતાં તો હાર્ડ હતું, ઇનફેક્ટ હું કહી શકું, કેમ કે મારે four thirty, four fifty, even four ટેનની આજુબાજુ એક બે ત્રણ ટેસ્ટોમાં આવેલા છે, એટલે લેવલ તો ઘણું હાર્ડ આવતું.
તમારા દ્વારા વર્ષ દરમિયાન કેવી મહેનત કરવામાં આવી હતી?
વર્ષ દરમિયાન મારી સ્ટાર્ટિંગમાં થોડીક લો હતી, પછી ડિસેમ્બર ડિસેમ્બર નહીં, ફેબ દિવાળીની આજુબાજુથી મારી એકદમ હાઈ આવી ગઈ હતી પાછી. સ્ટાર્ટિંગમાં હતી પણ હાવ નહોતી એમ ના કહી શકાય, પણ પછી બહુ જાજી કરી હતી.
આશા કરતાં શું વધારે રિઝલ્ટ સારું પરિણામ આવ્યું છે, શું કહેશો?
નહીં, એક્ઝેક્ટ આટલી જ એક્સપેક્ટેડ હતું, આ જ ગોલ હતો, one fifty one fifty three fifty.
શું આનો શ્રેય કેને આપશો, શું કહેશો?
શ્રેય હું મને પણ આપીશ, સ્કૂલને પણ આપીશ ને મારા પેરેન્ટ્સને પણ આપીશ.
શું બીજા વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
બીજા વિદ્યાર્થીઓને બસ પોતા ઉપર વિશ્વાસ રાખો, માર્ક તો ફ્લક્ચ્યુએટ થતા રહેશે. તમને તમારા ઉપર વિશ્વાસ નહીં હોય તો પછી માર્ક તો કોઈ દી નથી જ આવવાના ઓરિજિનલ નીટમાં, અને ઓરિજિનલ નીટમાં બીવાનું નહીં.
ઇન્સ્ટિટ્યૂટે તમે એમ જ માની શકો કે જે ટોટલ નંબર ઓફ સ્ટુડન્ટ છે એના લગભગ લગભગ પચાસ ટકા વિદ્યાર્થીઓ અમારા ઇન્સ્ટિટ્યૂટમાંથી એમબીબીએસમાં જશે. હું એમ જ કહી શકું કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં જો કોઈ ઇન્સ્ટિટ્યૂટ આટલી સંખ્યામાં આટલા નંબર ઓફ સ્ટુડન્ટ સાથે હાઈએસ્ટ રિઝલ્ટ મેળવતું હોય તો એ ચોક્કસ રાજકોટનું ફોટોન ઇન્સ્ટિટ્યૂટ ફોર નીટ છે.
સર, કેટલા વિદ્યાર્થીઓ નીટના હતા અને શું પરિણામ આવ્યું?
હવે અમારી પાસે લગભગ લગભગ સો વિદ્યાર્થીઓ છે એ રીનીટ કરતા હતા. આ સો વિદ્યાર્થીઓમાંથી મારી પાસે સાડા છસો પ્લસ વિદ્યાર્થીઓની સંખ્યા ચાર છે, જે લગભગ લગભગ દર પચીસ વિદ્યાર્થી એક વિદ્યાર્થી છે એ એવો મળે છે કે જેમને સાડા છસો પ્લસ છે. હું માનું છું આ રેશિયો તમે ગણતરી કરશો તો ઘણો જ મોટો થશે. એવી જ રીતે માની લો કે તેર વિદ્યાર્થીઓ છસો પ્લસ તમે ગણો તો સો વિદ્યાર્થીઓ તેર, એટલે લગભગ લગભગ આઠ વિદ્યાર્થી એક વિદ્યાર્થી છે એ તમને છસો પ્લસ મળશે અને સાડા પાંચસો પ્લસ ત્રેવીસ વિદ્યાર્થીઓ છે, તો લગભગ લગભગ તમે દર બાવીસ, ત્રેવીસ, ચોવીસ એટલે છવ્વીસ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી તમે એવો ગણશો કે જેમને, સોરી, દર ચાર વિદ્યાર્થી એવો એક વિદ્યાર્થી ગણશો કે જેમને સાડા પાંચસો પ્લસ માર્ક આવેલા છે. આ વખતેનું રિઝલ્ટ ઘણું હાઈ છે, એની સાપેક્ષમાં વિદ્યાર્થીઓ મેળવેલા માર્ક પણ ઘણા સારા છે અને હું તમને વિશ્વાસ વ્યક્ત કરું છું કે આ જ રિઝલ્ટ છે એ આવનાર વર્ષ એટલે કે બે હજાર પચીસમાં અમે ફોટોન ઇન્સ્ટિટ્યૂટ ફોર નીટ વતી આ રિઝલ્ટને અમે મલ્ટીપ્લાય કરી અને સમાજને ફરી પાછા આવા જ ધમાકેદાર રિઝલ્ટ સાથે આવતા વર્ષે આપણે મળીશું.
સર, આ વખતે નીટનું પ્રશ્નપત્ર હતું તે કેટલું અઘરું હતું, શું કહેશો?
આ વખતે નીટના ક્વેશ્ચન પેપરમાં ખાસ કરીને ફિઝિક્સ વિષય એ ખૂબ જ ટફ હતો. જો હું એમ બોલું તો જરાય ખોટું નથી કે આખા સૌરાષ્ટ્રમાં જે શ્રેષ્ઠતમ ફિઝિક્સ ભણાવનારા શિક્ષક હોય તો એની અંદર અમારા રાણીપા સર, શૈલેષ રાણીપા સરનો સમાવેશ થાય છે અને એ અમારી ટીમ સાથે ફિઝિક્સ વિષય ભણાવે છે. એટલે અહીંયા ફિઝિક્સ વિષય એ એકદમ સરળમાં સરળ વિષય છે. જનરલી બી ગ્રુપના વિદ્યાર્થીઓ માટે એમ બોલો કે ફિઝિક્સ વિષય તો એ એમ કહેશે કે ભાઈ, આનાથી વધારે અઘરું કશું જ નહીં. પણ રાણીપા સર જે રીતે ફિઝિક્સનું નોલેજ અને જે રીતે ફિઝિક્સને એક્સપ્લેન કરે છે, ભણાવે છે, એ મુદ્દો હું એમ બોલીશ કે આખા સૌરાષ્ટ્રમાં રાણીપા સરનો જોટો બીજા કોઈ શિક્ષક સાથે મેળ કે તાલમેલ કે જોટો જડે એમ નથી, આપણે જે દેશી ભાષામાં કહીએ.
સર, આપના દ્વારા વિદ્યાર્થીઓને કયા પ્રકારનું પ્રોત્સાહન કરવામાં આવતું હતું?
જો વિદ્યાર્થીઓને હર હંમેશા એક એમનો આત્મવિશ્વાસ કોઈ દિવસ